આવો આપણે પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ, સ્તુતિ કરીએ છીએ. આજનો દિવસ સાતમી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ અને શનિવારનો આ દિવસ આપણા જીવનમાં પ્રભુએ બતાવ્યો માટે પ્રભુનો ખૂબ આભાર માનીએ છીએ. અને આજના બાઇબલ સ્ટડી માટે ઉત્પત્તિનું પુસ્તક તેનો ત્રીજો અધ્યાય અને પંદરમી કલમ, ઉત્પત્તિ ત્રણ અને પંદર, જ્યાં લખવામાં આવ્યું છે, અને તારીને સ્ત્રીની વચ્ચે તથા તારા સંતાનને તેના સંતાનની વચ્ચે હું વેર કરાવીશ, તે તારું માથું છૂંદશે ને તું તેની એડી છૂંદશે. આ વચન એદન વાડીમાં જે બનેલો બનાવ, આદમ ને હવાએ ફળ ખાધું, ઈશ્વરની આજ્ઞા તોડી, એના માટે હવે પાપે પ્રવેશ કર્યો અને શૈતાનના કહેવાથી ફળ ખાધું. ત્યારે યહોવાએ ત્રણ જણને શિક્ષા કરી. ત્યાં શિક્ષા કરવામાં આવી છે. હસબન્ડ એટલે આદમ, પતિ, એને શિક્ષા કરી કે અત્યાર સુધી વાડીમાં તારે કંઈ કામ કરવાનું નહોતું, હવે તારે મહેનત કરીને પસ્તાવો પરિશ્રમ કરીને મહેનત કરવાની, પરિશ્રમ કરવાનો, રોટલી ખાવાની, ખવડાવવાની. બીજા અર્થમાં મહેનત કરવાનું જવાબદારી એક શિક્ષાના રૂપમાં આપી એમ કહેવાય. હવાને કહે છે, તે શૈતાનનું કહ્યું માન્યું, માટે હવે તું દુઃખે બાળક જણશે. બાળક જન્મવાનો સમય તારો દુઃખનો હશે. એ નારી સ્ત્રી પત્નીને શિક્ષા કરી. હવે શૈતાનને શિક્ષા કરવાની હતી ત્યારે શૈતાનને અહીંયા આગળ કહ્યું કે તારીને સ્ત્રીની વચ્ચે, આ સ્ત્રીના સંતાન ને તારા સંતાનની વચ્ચે હું વેર કરાવીશ. શૈતાન એકદમ સમજી શક્યો નહીં. એ એવું સમજ્યો કે આ સ્ત્રીનું બાળક એટલે કાઈન ને હાબેલ, હાબેલને જ દૂર કર્યો. પણ ખરેખર જે અર્થમાં અહીંયા કહેવામાં આવેલું તારી અને આ સ્ત્રીના સંતાનની વચ્ચે, એટલે આવનાર મસીહ સંબંધી તારનાર બચાવનાર પૃથ્વી પર આવશે સ્ત્રીનું બાળક, એટલે હવાની વાત નથી શબ્દ પ્રમાણે, પણ સમયની સંપૂર્ણતામાં ગલાતીના પત્રમાં કહે છે સ્ત્રીથી બાળક જન્મ્યું એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત, એની વાત હતી. વધસ્તંભ પરની વાત છે, અહીંયા ઉદ્ધારની વાત છે એમ કહેવાય. હવે આ જે બાળકની વાત છે ને, એ યહૂદીઓ એક દંતકથા ચાલે છે યહૂદીઓમાં, જે ઉત્પત્તિના પુસ્તકના દસમા અધ્યાયમાં આપણે નિમરોદ સંબંધી સાંભળીએ છીએ, વાંચીએ છીએ, એની પત્નીનો ઉલ્લેખ બાઇબલમાં નથી, પણ આ દંતકથા પ્રમાણે સેમિરામિસ એની પત્ની હતી અને એનાથી એક દીકરો જન્મ્યો તામ્મુજ. એના સંબંધી કે છે કહેવામાં આવેલું એદનવાડીમાં. આ તો દંતકથા છે, ખોટી વાત છે, સાચી વાત નથી. સાચી વાત તો એ છે કે મસીહ તારનાર પૃથ્વી પર આવશે, એ શૈતાનને છૂંદી નાખશે, એ શૈતાનને હરાવશે, એ બાબત ત્યાં કહેવામાં આવી હતી. અને આજે આપણે એ પ્રભુનો આભાર માનીએ છીએ. એદનવાડીમાંથી આદમને હવાને કાઢી મૂક્યા, પરંતુ એમની સાથે ફરીથી સંગત કરવાને માટે એકનો એક દીકરો પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ પૃથ્વી પર મોકલવામાં આવ્યા. એના પર વિશ્વાસ કરે, એની સંગત કરી શકે, એની પ્રાર્થના કરી શકે, એના ચરણોમાં આવી શકે. એટલે બીજા અર્થમાં જ્યારે પાપ કર્યું એ જ સમયે ઉદ્ધારની યોજના ઈશ્વરે જાહેર કરી દીધી. ઉત્પત્તિ ત્રણ ને પંદર ઉદ્ધારની યોજના એ જાહેર કરી અને એ ઉદ્ધારની યોજનાની શરૂઆત ગભાણથી થઈ અને ઉદ્ધારની યોજના પૂર્ણ થઈ કાલવરીની ટેકરી પર. એ આપણે વિશ્વાસ કરીએ છીએ અને માનીએ છીએ. તો આજે આ બાબત આપણા માટે પ્રભુ આશીર્વાદિત કરી રહ્યા છે અને સમજવામાં સહાય કરે એ જ આપણે પ્રભુને પ્રાર્થના કરીએ. પ્રાર્થના કરીએ. પ્રભુ, અમે આભાર માનીએ છીએ આજના મનનને માટે, સમજને માટે તમારી સહાય, કૃપા, દોરવણીની પ્રાર્થના કરીએ છીએ. તમારા હાથોમાં સોંપાઈએ છીએ. ઈસુ પ્રભુના પવિત્ર ત્રિએક નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.